ચલો મિત્રો, જય સ્વામિનારાયણ. તો જો વાગી ગયા છે 12:10 અને આપણે આવી ગયા છીએ જમવા. જમવાનું તૈયાર થઈ ગયું છે.
ચલો, જય સ્વામિનારાયણ. આજ તો જો કાંઈ સવાર સવારમાં કાંઈ બ્લોગ લેવાનો નથી. ચાલો તો જો આપણે નીચે ઠેલા ખોલવા આવી ગયા છીએ ને આજ નવીન એક વસ્તુ નીકળી જો.
ચાલો મિત્રો, તો વાગી ગયા છે 8 અને આપણે આવી ગયા છીએ ઘરે અને જમવાનું જો આપણું સરસ મજાનું બને છે.
ચાલો જો જમી કાઢવીને બધા બેસી ગયા છે અને આ જો પ્રસાદી પ્રસાદી બધી પેકિંગ કરવાની છે અને આ બધા જો.
ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ. તો જો વાગી ગયા છે 12:10 અને આપણે આવી ગયા છીએ જમવા. જમવાનું તૈયાર થઈ ગયું છે.
હા, 12 વાગે એટલે આવી જ જવાનું.
થઈ ગયું મેડમ જમવાનું?
હા, ક્યારનું થઈ ગયું.
શું બનાવ્યું?
મગનું શાક અને ભાત, રોટલી.
હા હા, મગનું શાક, ભાત ને રોટલી. સરસ. બે ત્રણ મરચાં કાચા હોય તો લઈ લે ને,
બેરિયા.
લઈ લે, લઈ લે હાલ. તો આવું છે મિત્રો આજનું મેનુ.
આ મરચું સારું છે, કલર સરસ આવે.
સરસ મજાનું મગનું શાક, દાળ ભાત. ચાલો બધા જમવા મિત્રો. વાગી ગયા છે 12:10. આજ થોડુંક લેટ થઈ ગયું છે 10 મિનિટ. આવું છે બધું.
મોડું થાય તોય કે મોડું થઈ ગયું.
હે,
10 મિનિટ મોડું થાય તોય કે મોડું થઈ ગયું.
તો 10 મિનિટ મારે મોડું થઈ ગયું, મોડું જ કહેવાય ને, નકર અત્યારે જમાઈ ગયું હોય.
હા, ક્યારેક થઈ જાય.
શું કરે છે મારા આરાધ્યાબેન? શું કરે છે?
આરાધ્યા કપડા બદલાવે છે.
એ ટકો મંડો શું કરે છે? તપલા બદલાવે છે. સ્કૂલેથી આવી ગયા એટલે. ચાલો મિત્રો, તો જમી લઈએ, બીજું શું.
ચલો, જય સ્વામિનારાયણ. આજ તો જો કાંઈ સવાર સવારમાં કાંઈ બ્લોગ લેવાનો નથી, તો આજ તો રોંઢે ચાલુ કર્યો છે, કેમ કે વાગી ગયા છે 4:45 અને આપણે અહીંયા બનાવી છીએ સેવ મમરા. તો અત્યારે મમરા બનાવું છું. અને છોકરાઓને જો એક ટ્યુશનમાં અને એક સ્કૂલે ગયા છે, એટલે આવે ત્યાં સુધીમાં ચાલો આપણે મમરા બનાવી નાખી, કેમ કે સેવ મમરા ચેવડો ખલાસ થઈ ગયો છે, તો અત્યારે બનાવી નાખી. ચાલો તો આપણે તેલ ગરમ થઈ ગયું છે મસ્ત એવું, તો પહેલાં નાખી દઈ મમરા. હળદર ને મીઠું નમક તો નખાઈ ગયું છે. તો ચાલો આપણા મમરા થઈ ગયા છે જો મસ્ત પીળા પીળા રેડી, હળદર જેવા, જાણે હલ્દી ઘટ હલ્દી ન હોય એવું. અને હવે સેવ મિક્સ કરવાની બાકી છે. પેલા આપણે વઘાર નાખી, મસ્ત કકડા થઈ જાય પછી સેવ અંદર એડ કરી દઈ. અને આજે તો જો સવાર સવારમાં એટલું કામ હતું ને તે બપોર સુધી ફ્રી જ નથી થઈ. અને અત્યારે જો આરાધ્યાને 4 વાગે ટ્યુશનનો ટાઈમ હતો, તો આરાધ્યા વહી ગઈ છે ટ્યુશનમાં. આજ તો 6 વાગે આવી જશે. અને કાલે એને સ્કૂલમાં વસંત પંચમીનો પ્રોગ્રામ છે, તો કાલે તો ચોલી પહેરીને જવાનું છે આરાધ્યાને અને આરતીની થાળી શણગારવાની છે. તો એ કામ તો અમે અમારા ધ્રુવીબેનને સોંપી દીધું છે, તો આવશે એટલે થાળી શણગારીને આરતીની બનાવીને લેતી આવશે આવશે એટલે. અને આજે જો અમારે મહેમાન પણ આવે છે, કેમ કે અમારા મમ્મીની હવે જાત્રામાંથી આવે છે, તો ઠેલા તો કાલના વિડીયોમાં તમે જોયું જ હશે, ઠેલા તો બધા આવી ગયા છે. તો હવે આજે બધું જો પ્રસાદી પેક કરવાનું ને એ બધું કામ કરવાનું છે આજે રાતે, તો એ બધું કરશું. અને અમારે વિસાવદરથી આવે છે અમારા બેન, અને એક અહીં રાજકોટ છે, એ આવી જાય છે આજે. તો એ બધા જો સાંજ થાય ત્યાં 6 વાગશે ત્યાં બધા હમણાં એક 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 આવવા મળશે અને પછી બધું પેકિંગ કરશું, બધી તૈયારી કરશું અને બધું સામૈયાની બધી તૈયારી કરવાની છે. અને બધા મહેમાનને તેડાવ્યા છે, તો એવું બધું છે. તો ચાલો આપણે પેલા મમરા બની ગયા છે, એમાં સેવ ભેળવીને રેડી કરી નાખી અને પછી આગળ મળી પાછા. તો આજ તો બહુ જ કામ છે, તો હજી સાંજ સુધી આજ તો મોડે લગી આજ કરવાનું છે, તૈયારી જ કરવાની છે, બધી ભેગું કરી છે જો. અને હવે અમારો રૂમ અમે ફેરવી છીએ ઉપર, અમે ઉપર શિફ્ટ થઈ જાય પાછા. નીચે આવ્યા હતા તો હવે વયા જાય ઉપર, કેમ કે હવે આવે છે અમારા મમ્મીને ઈ, એટલે આપણે આપણા રૂમે વયા જઈએ અને એ લોકો અહીંયા બધા આવશે મહેમાન, એ અહીંયા રહે, તો એવું બધું છે. ચાલો મસ્ત રેડી થઈ ગયા છે મમરા આપણા બની ગયા છે, તો સેવ ભેળવીને રેડી કરી દઈ. ચાલો પછી મળી પાછા આગળ. ચાલો તો જો આપણે નીચે ઠેલા ખોલવા આવી ગયા છીએ ને આજ નવીન એક વસ્તુ નીકળી. જો કેવી વસ્તુ લઈ આવ્યા છે અમારા મમ્મી, લઈ આવ્યા છે, બે લઈ આવ્યા છે. તો આ રીતને થાય, એમાં ઘૂઘરા જેવું જ છે. જો આમ આમ ગોળ ગોળ ફેરવે એટલે આ રીતનું થઈ જાય અને આમ કરે એટલે આમ સીધું થઈ જાય. તો એવી વસ્તુ લઈ આવ્યા છે. આમ ફેરવવાનું, આમ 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 ફેરવવાનું, બે હાથે ફેરવવું પડે તારે થાય. આ બધું જુદું જુદું આમ આમ ગોઠવાઈ જાય એવું છે, મસ્ત મસ્ત. અને જો બધા આપણે ઠેલા ખોલી છીએ, આ બધી સામાન લઈ આવ્યા છે બધો જો નવીન નવીન. અને કાકા આ પણ મસ્ત લઈ આવ્યા છે, પણ સાબુ લાગે છે, મને તો સાબુ જ લાગે છે. હવે આવે પછી ખબર પડે. જો સુખડનો છે અને મોગરાનો છે, બે બોક્સ છે, તો સાબુ હોય એવું જ લાગે. જો આવી રીતના ગોળ ગોળ છે, ત્રણ ઓલા ગોટા, આ મોગરાનો છે. તો આવી બધી વસ્તુ જો લઈ આવ્યા છે. બે બોક્સ આના છે. અમારા આરાધ્યા, ધ્રુવી, જીનલ જો મોજડી મસ્ત મસ્ત લઈ આવ્યા છે મમ્મી અમારે. અને જો આરાધ્યા હાટું બે જોડ મોજડી લઈ આવ્યા છે, આ બીજી પણ લઈ આવ્યા છે. આરાધ્યાને બહુ શોખ છે ને બધો, એટલે આરાધ્યા હાટું બે મોજડી લઈ આવ્યા છે. અને અહીંયા જો આ બધું સામાન આવ્યો છે બધો, તો અત્યારે હું ઠેલા ખોલીને બેઠી છું. બધાય વાઘા છે પ્રસાદીના દેવાના બધાયને, ભગવાનના, કાનુડાના. અને આમાં જો પવિત્ર વીંટીયું છે, વાઘા છે, કંકુ છે, તો બધાયને પ્રસાદી પેકિંગ પણ આજ સાંજે કરવાની છે અમારે. અને શિવપુરાણ પણ આવ્યું છે, જો ચરિત્ર મોટા ટાઈપ શિવ પુરાણ. તો શિવ પુરાણ આવ્યું છે. 11 જ્યોતિર્લિંગ હતી એટલે આ તો ગંગાજી તો ન હોય અહીંયા લાવવાના અત્યારે ત્યાંથી. તો વાઘા ને કંકુ ને બધું અલગ અલગ બધું ઘણું આવ્યું છે. તો બધું જો આપણે ખોલીને અત્યારે બેઠા છીએ અને જો હમણાં અમારે આવે છે બધા એટલે પછી બધું આ તૈયારી કરશું બધી. અને જો આ ખોલ્યું છે મેં તો એક, તો એ આપણે પેકિંગ કરી દઈએ. જો કેવું મસ્ત આવ્યું છે, કાંઈક નવીન જ છે એમ. અહીંયા આપણે તો કોઈ દી જોયું નથી, અલગ રીતનું જ છે. તો ચાલો આ બધું આપણે પાછું હતું એમ એમ ઠેકાણે કરતા જઈ અને મૂકતા જઈ, બધું જોઈ લીધું. અને હવે શું શું કરવાનું છે એ બધું જોઈ અને ઠેલા બેલા બધું ધોવાનું છે તો ધોઈ નાખી, કપડાં બપડા ધોણ કરવાની છે તો અત્યારે ધોવાઈ જાય અને તૈયારી કરી લઈ બધી. અને આરાધ્યા હાટું મોજડી, જીનલ હાટું ને ધ્રુવી હાટું, આ ત્રણેય છોકરીઓ હાટું જો મોજડી લઈ આવ્યા છે મમ્મી, મસ્ત રાજસ્થાની. એટલે ચાલો તો મળી પાછા.
ચાલો મિત્રો, તો વાગી ગયા છે 8 અને આપણે આવી ગયા છીએ ઘરે. અને જમવાનું જો આપણું સરસ મજાનું બને છે. હવે અહીંયા થઈ ગયો છે ઓળો.
ઓળો, ભાખરી, રોટલી, ખીચડી.
હું બનાવ્યું?
ઓળો, ભાખરી, રોટલી ને ખીચડી એવું છે આજ.
છે.
તો આરાધ્યાબેનને રોટલી ખાવી છે તો આરાધ્યાની રોટલી બનાવી.
શું કરે છે? હે એ ઝીણું, અહીંયા હાલતો, અહીંયા હાલતો, અહીંયા હાલતો. હા, લાવ્યો છું ને, અહીંયા હાલતો. આ કોણ આવ્યું મહેમાન? આ મહેમાન કોણ છે? આ તો અમારે ઝીણું છે, ઝીણું બેન છે. આ મહેમાન કોણ છે? આ તે હું હોનાનો સેન પહેર્યો છે? હે, હોનાનો સેન પહેર્યો હે?
એ રોટલી કોને ખાવાની છે?
ઓહો હો, એવો હોનાનો સેન થોડો પવાય.
તાર રોટલી ખાવાની છે?
ઓહો, કોઈ ગળું ન કાપી દે હો.
અમારા આરાધ્યા બેન તો જુદા જ છે.
હા હા, એ કોઈ ગળું ન કાપી દે હો. હા, તારે મોઢું કેમ હુકરું હુકરું ભર્યું છે? જા મોઢું લઈને કપડેથી જો, જા તાર મામી પાસે કપડું છે, લઈને જા મોઢું, જા એને કે મોઢું લુવાનું કપડું આપો.
જમવું છે? જમવાનું બની ગયું છે, હાલો હમણાં બેહાર દઈ હો.
અમારે ભાણીબેન આવી ગયા છે અને બેનું પણ આવી ગયા છે.
તારે રોટલી ખાવી છે કે ભાખરી ખાવી છે?
ગામમાં છે એ બેનું બધા આવી ગયા છે, કારણ કે હવે અમારા મમ્મી પપ્પાની જાત્રામાંથી રિટર્ન આવે છે.
શું ખાવું છે બોલ.
એક કાલે નહીં પણ પરમ દિવસે આવશે, એટલે એનું બધું ફંક્શન થોડું ઘણું કરવાનું છે, સ્વાગતનું ને હામૈયાનું ને બધું. તો એ પણ કન્ટિન્યુ અમારા બ્લોગમાં બનાવ્યું એટલે જોવા મળશે. અને અમારા જીનુબેન પણ આવી ગયા છે. કાં જીનુબેન, તમને કોઈ આવવાનું કીધું તું તો કેમ આવ્યા? અને યુગભાઈ પણ આવી ગયા છે. શું છે યુગભાઈ?
હારો. હે, હું વાંધો? હારું હોય ને કા?
જીનું, તારું મોઢું તો સાફ કરી નાખ, જા તાર મામીને કે.
ચાલો જો જમી કાઢવીને બધા બેસી ગયા છે અને આ જો પ્રસાદી પ્રસાદી બધી પેકિંગ કરવાની છે અને આ બધા જો સોડા પીવા બેસી ગયા.
સોડા પાર્ટી હાલો.
કે વરસાદીનું નામ છે, સોડા પીવા બેઠા છે.
જીનુબેન જો આખી બોટલ લઈ લીધી.
આય તારે એટલી બધી પીવાની છે? હે, આમ આમ કરતી પછી નાકમાંથી કોને જાહે? હા, અને જો આ કેવું મસ્ત થાય એવું ફૂલ આરાધ્યા પહેરવે જો.
મેજિક છે, મેજિક.
મેજિક છે, મેજિક. આરાધ્યા ને જીનું હાટું જો કેવું ફરે છે, આખું ગોળ થઈ ગયું એ મસ્ત જો.
એ બાજુ ફૂલ થઈ જાય એકવાર.
હા, એકદમ ફૂલ થઈ જાય છે.
આરાધ્યાના હાથ કામ નથી કરતા.
એના હાથમાં રહેતું નથી. મેં પેલા તો ખોલ્યું હતું ને તો મેં કર્યું હતું, તો મારથી તો થયું જ નહીં.
વજન થાય છે આરાધ્યા.
આ વજન વાળું છે એટલે આમ ફરતું નથી, એકારે એક જગ્યાએ ભેગું થઈ જાય એવું બધું છે. તો ચાલો જો અહીંયા બધું પેકિંગ બેકિંગ ચાલુ છે. અને આ બેન જો અમારે અત્યારે આવ્યા છે, હવે સોડા પીવા આવી છે.
હા, વેસે થોડા પીવા.
એ તો કહું સ્પેશિયલ સોડા પીવા જ આવી છે ધ્રુવી.
એમ ન પીવાય દીકરા, ઓમ પીવાય કે આનો અડધો રખાય.
ચટિયા છૂટી રાખીને આવી જોજે તું રસ્તામાં. હા, તુંય તુંય હુંય કરતી.
એના મોઢે રૂમાલ બાંધ્યો હતો એને.
સાબુ એક અમારો હવે.
આ તારો નથી એમ જો હવે આપણે બાંધવું પડશે. એમ નહીં, અમારે હાબુ હાટું બાંધવું પડશે. લે યુગ કે મારે હાબુ જોતોસ તો તમારે મગાવો તો ને આમ આમ કરતો.
બે બે હજી.
બે બે છે. હા, તે લઈ જાજો બાપા, બીજું હું.
હજી બે બે છે એટલે એક આપો એમ.
હા, તમે કામ કરવા આવો ને એટલે તમે લઈ જાજો, બીજું હું.
એનું ભાડું.
હા, એનું ભાડું કોને ખબર
ક્યાંકથી લીધો છે લગભગ ત્યાંથી લીધો.
કે છે. મને ફોન આવ્યો તો એમ કે
રામેશ્વરથી ત્યાંથી મને ક્યાંક ફોન આવ્યો મમ્મીનો, મને કે ચંદનના હાબુ હે લઈ લો. મેં લઈ લ્યો કીધું.
બોક્સ બે બોક્સ લાવ્યા છે આવા, 6 હાબુ છે. તો ચાલો હજી આપણું બધું પેકિંગ બેકિંગ નું બાકી છે તો બધું પેકિંગ કરી લઈ અને મળીએ.
પૂરી થઈ ગઈ ને? ગ્લાસ.
ચાલો પછી. હે હા, પ્રસાદી બધી પેકિંગ કરી લઈ.
પ્રસાદી પેકિંગ કરી લઈ. હા.